તકલીફોમાં દોરા કે ધાગા મંત્રાવાનું છોડી દો વાલા. શ્રદ્ધાથી ખાલી એક દીવો માની લેશો ને તોય પણ ભગવાન તમારી તકલીફ દૂર કરી દેશે. બાકી લૂંટાઈ જશો તોય પણ કર્મની પીડા કોઈ દૂર નહીં કરી શકે. સમજે તેને વંદન.
વીતી ગયેલી જિંદગીને ક્યારે યાદ ના કરો. જે નથી મળ્યું એની ફરિયાદ ના કરો. થવાનું હશે એ તો થઈને જ રહેશે. કાલની ચિંતામાં તમારી આજ ખરાબ ના કરો. દેખાદેખીના આ દોરામાં અને દેખાડી દેવાના આ ચક્કરમાં ક્યારે વ્યક્તિ ખુદ જ દેખાતો બંધ થઈ જાય છે મિત્રો. વિચારો નવા રાખો, પણ સંસ્કારો જૂના જ સારા છે. સાવ સાચી વાત છે ને? જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
પુસ્તક અને માણસને વાંચતા શીખો. પુસ્તક પાસેથી જ્ઞાન મળશે અને માણસ પાસેથી અનુભવ. આ દુનિયાનું સૌથી મોટું ટેલેન્ટ છે ખુદને શાંત રાખવો, પરિસ્થિતિ ભલે ગમે તે હોય. આપેલું વચન અને કામ આવેલું માણસ, આ બે વસ્તુઓને જિંદગીમાં ક્યારેય ના ભૂલવી મિત્રો. જેને પોતાનો સમય ખરાબ જોયેલો હોય છે ને મિત્રો, એ વ્યક્તિ બીજાનું કોઈ દી ખરાબ નહીં કરે. દુનિયામાં ગમે તેટલી વધુ કિંમત વસ્તુ હોય, પરંતુ ઊંઘ, આનંદ અને શાંતિથી વધુ કિંમત કંઈ જ નથી.
પાછું વળીને જોવાનું બંધ કરો. જે છૂટી ગયું છે ને એ તમારું હતું જ નહીં. સાચી વાત છે. તું અભણ છે એ સારું છે મિત્ર, અહીં કોઈનું મન વાંચવા જેવું નથી. એક મિત્રએ મને પૂછ્યું, રોજ સવારે એક સુવિચાર મોકલવાની શુભ સવાર પાઠવો છો તો શું મળે છે? મેં હસીને કહ્યું, લેવું દેવું તો વેપારની વાત છે, વગર અપેક્ષાએ આપે તે જ તો પ્રેમ છે વાલા. શ્રી કૃષ્ણ કહે છે, આ માનવ પ્રેમનો સ્વભાવ છે. જો આપણને પ્રેમ ન મળે તો ધીરજ નથી રાખતા અને જો પ્રેમ મળે તો સંભાળ નથી રાખતા. સાચી વાત છે ને? સીતા બનો તો ફક્ત રામ માટે, બીજા માટે તો દુર્ગા, ચામુંડ, મા કાળી બનવું એ તમારો અધિકાર છે. ક્યારે શું છોડી દેવું એની આવડત એટલે સમજણ.